નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે મોટો અકસ્માત થયો છે, જ્યાં મિત્રો વાત કરીએ તો બ્લાસ્ટ થવાના કારણે તમને જણાવી દઈએ કે તેર મજૂરોના જીવ ગયા છે, તેમજ તે સમયે સમગ્ર ઘટનામાં આડત્રીસ લોકો અને મજૂરો ઘાયલ થયા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલે ખસેડી દેવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ તમને જણાવી દઈએ તો ઇન્ડોનેશિયામાં ચીનની માલિકી નિકલ પ્રોસેસિંગ પ્લાન્ટમાં રવિવારે થયેલા વિસ્ફોટમાં તેર કામદારોના જીવ ગયા હતા. આ બ્લાસ્ટમાં આડત્રીસ લોકો ઘાયલ થયા હતા. ઈજાગ્રસ્ત શ્રમિકોને સારવાર અર્થે હોસ્પિટલે તાત્કાલિક ધોરણે ખસેડી દેવામાં આવ્યા હતા. પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વિસ્ફોટ એટલો શક્તિશાળી હતો કે તેને ભટ્ટી તોડી નાખી અને બિલ્ડિંગોને ભારે નુકસાન કરી નાખ્યું હતું. જ્યાં મિત્રો તે હાદસો થયો છે. આગળ પણ મિત્રો આપણા ભારતના જે શ્રમિકો ફસાયા હતા તેમને બચાવી લેવાયા હતા, પણ મિત્રો આ એટલો મોટો બ્લાસ્ટ થયો છે કે મજૂરોના જીવ બચ્યા નહીં, મૃત્યુઆંક હજુ વધી શકે તેમ છે. ઇન્ડોનેશિયાથી આ દુઃખદ ખબર સામે આવી રહ્યા છે. મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.